હાલો, બેનના ચાર મંગળ પૂરા થઈ ગયા છે વાલા. ચોથા મંગળની અંદર જે કાંઈ દેવું હોય વાલા, હવે હું તમારી સમક્ષ આવીશ કંકોત્રી રૂપી ઝોલી લઈને. જે ઝોલીમાં યથા શક્તિમાં દસ વીસ પચાસ જે કાંઈ દે, અને ઓલી એક કલરની હાડીઓ પહેરીને બેઠા ને એ તમારે થોહો દેવાના છે. આ પાંચ ઓલે પાંચે પાંચ માસી બેઠા ને એક જ કલરની હાડીવાળા, પેલા અહીંયા જાવ હો હો કાઢીને તૈયાર રાખો. બાકી બધા દહ દહ દી હાલે, બાકી તમારે હો હો દેવાના છે. એક કલરની હાડીઓ પહેરીને એટલે લ્યો ઓછું રોજો હાવ નથી ના દુઃખના ડુંગર તૂટી પડવાના. આ બધી બાયુને શું થાય કે આ દુઃખમાં જાતી. હાસુ બોલજો, આપણા ઘેરે કાંઈ દુઃખ છે? કાંઈ દુઃખ છે આપણા ઘેરે? કાંઈ દુઃખ છે આપણા ઘેરે? જો ના પાડે ને બાયું પૂછી જો, એ હોનાનો હિંડોળો, રૂપાના કડા, તમારી સગુણા આવે ને અમારા રજવાડામાં હિસકાસ ખાવાના છે. કિસડું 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 હિસકાસ ખાવાના છે.
અરે વેવાણ, એ તો તમે મા દીકરી મારી દીકરીનો ઝૂલવાનો વારો આવવા દેશો તો ઝૂલશે ને વેવાણ.
એને આ વર્ષે તો ઝૂલશે, નકર હેઠા પડશે.
હા, એ તો વાંધો નહીં વેવાણ.
હા હરે આવી મને માં ગણશે તો દીકરી ગણી, આડી અવળી થઈ એને વહુ થતા આવડ્યું તો હાવું થતા તો મને સારી રીતે આવડે જ છે.
અરે વેવાણ,
પછી કોકિલા મોદી થતા મને વાર નહીં લાગે.
હા વેવાણ, એ તો તમે માંડવામાં આવ્યા ને વેવાણ, ત્યારે જ અમારી માંડવાવાળી બાયું વાતો કરતી હતી કે તમે કોકિલા જેવા જ લાગો છો વેવાણ.
ના ના વેવાય, હું હમણાં ઉતારીથી આવીને તો મેં તો કાન દઈને સાંભળ્યું કે તમારે માંડવાની બાઈ હું વાતો કરે છે. તો પેલા બેઠા ને તમારે શું છે એ માંડવાની બાઈ?
આ અમારા માંડવા વાળા જ છે વેવાણ બધા.
હા, આ તો ઈ ઈ જ વાત કરતા હતા એ કે સગુણાના તો ભાગ ખુલી ગયા. કેવા સગુણાના ભાગ? એના હાહુ ઊભી અંબાન બેઠી બહુચર, સાક્ષાતમાં જગદંબા કૌશલ્યાનો અવતાર છે. કે આવા તો તમારે માંડવાની બાઈ મારે વખાણ કરતી ગયું.
ના વેવાણ, તમારે હમઝા ફેર થઈ ગયું લાગે છે વેવાણ.
કેમ?
એવું નહોતા કેતા વેવાણ, એવું બોલતા હતા કે છગુણાના તો ભાગ બિસાડીના કે સાક્ષાત કોકિલા જેવી સાસુ મળી.
હવે બાયુને દેખાય આવ્યું એટલે બોલવું પડે, બોલવું પડે, વરે ખરે બોલવું પડે. કાલે સવારે માંડવાની બાયું એમ કે વરની માં તો હાવ ડોબા જેવી હતી.
હાચી વાત છે વેવાણ. અને બોલે એ માણા હારું વેવાણ.
બોલ, મીંઢા માણાનો હુમલા આવી જાય.
હા, હાચી વાત છે વેવાણ.
અને વેવાય હું બોલું એટલું તે અંદરથી તો હું નાયલોન ખમણ જેવી હાવ ભોળી.
એવું છે વેવાણ, કાંઈ વાંધો નહીં વેવાણ.
તઈ હાવ સૂપ થઈ જાવ.
અરે પણ વેવાણ, એમાં આટલી બધી રાયડું કેમ નાખો છો વેવાણ?
તમારી દીકરીને ખબર પડે કે બહારનો મગજ કડક છે. પૂછવામાં ડોસ્યું ને એસી વરે પાછો લુગડા ધોવાનો મારો વારો આવે. એસી વરે મારે પાછું વહુ ફરી બીજી વખત નથી બનવાનું. હાસુ બોલજો બા.
ના વેવાણ, મેં મારી દીકરીને એવા સંસ્કાર નથી દીધા કે તમારે એસી વર્ષે લુગડા ધોવાનો વારો આવે વેવાણ.
બાપા કાંઈ નક્કી નહીં, ભર્યું નાળિયેર છે, અહીંયા આવે એટલે ખબર પડે કે આમાં શું છે એમ. પુત્રના પારણામાં લક્ષ્મીના બારણામાં આવે પછી ખબર પડે કેવા સંસ્કાર છે.
બરાબર છે વેવાણ.
એટલે રોવરાવતા નહીં હાવ
ભલે વેવાણ.
હો.
હા વેવાણ.
ઢગમાં આવવાના છો?
હા વેવાણ, ઠગમાં તો આવવાના જ હોય ને વેવાણ.
કેટલા ત્રણ જણા આવશો?
ત્રણ જણાએ કેમ વેવાણ? તમે જાન છોડીને આવ્યા ચાડેરી, તો અમે પછી ઢગ ચાડેરી જ લાવીને વેવાણ.
અમારો બિલકુલ વધાર કરતા જ નહીં વેવાણ. આ તો હજી અમારે લોકડાઉન બરોબર ખુલ્યું નથી ને હજી કોરોનાની બધાને બીક લાગે ને અમારે, એટલે અડધાને જ લાયા છીએ. બાકી આ લીમડામાં જેટલા પાંદડા છે ને એટલા તો અમારે જાનડીઓના ખોળામાં છોકરા રમતા હોય. આ તો અડધાને જ લાયા છીએ. તમે કેટલા આવશો? પચીસ પચાસ સો પાંચસો હજાર?
આ બાજુ નજર કરો વેવાણ, આ બાજુથી પેલા સુધી બેઠા ને એ બધા આવવાના જ છે વેવાણ.
બાબા કેટલા આવશે, છોકરા કેટલા આવશે, ડોસ્યું કેટલી આવશે ને જુવાનડા કેટલા આવશે?
પણ કેમ વેવાણ એમ ગણતરી કરો છો?
પેરામણી કરાવવાની છે અમારે.
ઠીક એવું છે વેવાણ.
તઈ તમે આ અમારા ફુવાજી બેઠા આવા નકરા ડોહા લઈને આયલા આવો.
હા
આ ભાભલિયાને હું મારે નેરો પેટ પહેરાઈ દેવું હે?
ના વેવાણ,
અને આમાં નણંદ બેઠા જો અહીંયા પેલા એવી નકરી બાયું લઈને આવો તો એને હું મારે કાપડા ને એવું દઈ દેવું. અને મારે હાહુ જો બેઠા તે એવી નકરી ડોસ્યું લઈને આવો તો ડોસ્યું હું મારે ડ્રેસ ને ગ્રાઉન્ડ પહેરાઈ દેવા.
ના વેવાણ, ના ના વેવાણ,
અને આવા જુવાનડા લઈને આવો તો આને કાંઈ મારે ધોતિયા સોયણા નો પહેરાઈ દેવાય. એટલે ગણતરી કરીને આવો ને એટલે મને કપડાં લેવાની ખબર પડે.
સાચી વાત છે વેવાણ.
એકચ્યુઅલી
હા વેવાણ, અમે લિસ્ટ બનાવીને મોકલી દઈશું વેવાણ.
જોડી લઈને આવું છું, સો સો રૂપિયા કાઢીને રાખજો, એક કલરની હાડી વાળા.
છોકરાઓના નામ લખવા છો હે વેવાણ?
હા હે છોકરાનું તમે તમારે ગણતરી કરતા જ નહીં.
છોકરાઓનું લિસ્ટ બનાવવું છે કે?
આય રવિવારીમાં હાલી જઈશ ને બે બસકા સડિયું ના લીધે બધા છોકરાને એક એક દઈ દઈશ
ભલે વેવાણ.
હો. હાવ સૂપ થઈ જાવ, રોઈ રોઈને પછી માથા દુખશે, મેડિકલ નહીં આવે, ટીકડા ક્યાં લેવા જાવું? પાછો આપણે અહીંયા જઈને જે શૂટિંગ ઉતારવાનું છે, રોઈ રોઈને બધો મેકઅપ વયો જાય, પછી કેસેટ ને ફોટા આવે ને તો તમારી દીકરી એમ કહે છે કે બા મોઢા મીંદડા જેવા આવ્યા છે. એટલે રોતા નહીં બિલકુલ.
અરે વેવાણ, લાગે છે તમે દીકરી વરાવી નથી લાગતી વેવાણ.
હા હવે હાથ હાથ દીકરીઓ વળાઈ દીધી, પંદર પંદર વર્ષ થઈ ગયા, તેર તેર વર્ષના તો દીકરીઓના ભનિયા થઈ ગયા, ક્યારે દીકરીઓ રોઈ નથી. કઈ કઈક ડોકાતા ડોકાતા જમાયું આ બાજુ બધું કોઈ રોતા હોય બારોબાર.
તમારે સમાયું લાગે છે વેવાણ, એવું છે.
હા કાતર મારે મોટા જમાઈ પાણી પીવે.
કઈ બાજુ વેવાણ?
હા આ શૂટિંગ અમારે મોટા જમાઈ લઈને આવ્યા છે.
શૂટિંગ ઉતારી એવું છે.
હા એ અમારે વચ્ચે જ જમાઈ છે, મોટા જમાઈ જ્યાં બેઠા છે.
આ બાજુ બેઠા ઈ?
હા આ જમાઈ જ છે અમારે.
ઠીક વેવાણ, અહીંયા બેઠા
હા જમાઈ જ છે અમારે, પણ રાગે હાલતું નતું, પછી છૂટું કહી નાખ્યું અમે.
એવું છે.
હા
આવડી આ દીકરીનું છૂટું કર્યું વેવાણ એ નહીં ને?
અને વાલા આ થોડું ઘણું અહીંથી છૂટા લઈ ગયા છે, જે લઈ ગયા છે અમારી પાસે છૂટા છે જ નહીં, એટલે ઉડાડી જાવ, એકાદું ગીત ગાવ એટલે અમારી પાસે છૂટા પાછા આવી જાય. અહીંથી દસ દસ નોટું લઈ ગયા છે ને. એ બાયુ એ બાયુ હો હો દઈને જાજો, જાતો વાહે જાતો, ક્યાં વાઈ ગઈ મારી સોડી, કે મારી સોડી ક્યાં વાઈ ગઈ મારી સોડી? એક જ મિનિટ કે છૂટા લઈ ગયા છે વાલા, એ ઉડાડી જાઓ, અમારી પાસે બીજા દસ દસની નોટું છૂટા છે નહીં, એટલે એકાદું ગીત ગાવ તો ઉડાડી જાઓ.
શેર મારે રોણા શેર મારે, શેર મારે રોણા શેર મારે, ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. એ ભલે દુશ્મનો હોય બધા વેર મારે, ભલે દુશ્મનો હોય બધા વેર મારે, શેર મારે રોણા શેર મારે. બાઈક બુલેટ ને ઓડી છે ગાડી, છૂટે બંદૂક માંથી છૂટી રે ગોળી. એ ભલે દુશ્મનો હોય બધા વેર મારે, ભલે દુશ્મનો હોય બધા વેર મારે, શેર મારે રોણા શેર મારે. મારા મનડા કેરા મીત વાલીડા બાંધી તારી હારે પ્રીત. મારા મનડા કેરા મીત કિરણ બાંધી છે તારી હારે પ્રીત. આવી જગમાં થાશે જીત વાલીડા બાંધી છે તારી હારે પ્રીત. અરે સાથે હરશું સાથે ભરશું પ્રીતના ગાશું ગીત, વાલા પ્રીતના ગાશું ગીત. મારા મનડા કેરા મીત કિરણ બાંધી તારી હારે પ્રીત. હવે લઈ જાને મને હેવા મલકમાં કોઈના વેરી હો, હે કાળા મમતાળા દલડાના લેવી હો. અરે આપણા મલકના માયાળુ માનવી માયા લાગી જાય, ઓહો મારુજી, ઓહો હો મુજા કિરણજી. હાલ કોઈ આવતું.